નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો આ મહિનાના અંતમાં કેરળમાં બેસી જનારું ચોમાસું ગુજરાતમાં ક્યારે આવશે તે પ્રશ્ન દરેક ગુજરાતીના મનમાં રમી રહ્યો છે. હવામાન વિભાગના અનુમાન અનુસાર 30-31 મે કેરળમાં શરૂ થનારું ચોમાસું 15 જૂન સુધીમાં ગુજરાત પહોંચી શકે છે. 15 જૂને દક્ષિણ ગુજરાતના વાપી, વલસાડથી શરૂ કરીને 25મી જૂનની આસપાસ ઉત્તર ગુજરાત સુધી વરસાદ પહોંચશે તેમ હાલના સંજોગોમાં માનવામાં આવે છે. નેતૃત્વનું આ ચોમાસું 30 જૂન સુધીમાં સમગ્ર દેશમાં વરસાદ લાવશે તેમ હાલના હવામાનના સંજોગો પરથી દેખાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે? તમને જણાવી દઈએ કે 1 જૂનના રોજ અંતિમ તબક્કાની ચૂંટણી છે, તેમજ 15મી જૂન સુધીમાં નવી સરકારની રચનાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. તેથી સૂત્રોનું કહેવું છે કે 17મો હપ્તો જૂનના અંતિમ સપ્તાહ અથવા જુલાઈના પ્રથમ સપ્તાહમાં પાત્ર ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. તેથી જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી કર્યું નથી તેમજ ભૂલેખ વેરિફિકેશન પણ કર્યું નથી તે તરત જ કરાવો, અન્યથા તમે યોજનાના લાભોથી વંચિત રહી જશો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શાળાએ જતા બાળકોને લઈને મોટો નિર્ણય. રાજકોટ અગ્નિકાંડ બાદ જાગેલ શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓએ જતા બાળકોની સેફટીને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કરીને વાલીઓને સૂચના આપી છે કે જો રિક્ષા અને વાહનમાં વધુ બાળકો બેસાડવામાં આવે તો પોલીસ અને આરટીઓને જાણ કરો. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાન અને રિક્ષામાં ઘેટા બકરાની માફક બાળકો ભરેલા હોય છે, ત્યારે હવે મોડે મોડે શિક્ષણ વિભાગનું એ તરફ ધ્યાન ગયું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બનાસ ડેરીમાં ભરતી. ઉત્તર ગુજરાતમાં રહેતા અને સારી નોકરીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. બનાસકાંઠાની સૌથી મોટી દૂધ ઉત્પાદક મંડળી એટલે કે બનાસકાંઠા જિલ્લા Cooperative Milk Producer Union Limited, Banas Dairy દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતી બહાર પાડી છે. બનાસ ડેરીએ આ પોસ્ટની ભરતી માટે સત્તાવાર જાહેરાત આપી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો. આજે સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનું 200 રૂપિયા સસ્તું થયું છે, જ્યારે ચાંદી 1400 રૂપિયા સસ્તી થઈ છે. ગુરુવારે વાયદા બજારમાં ચાંદીના ભાવમાં ભારે ઘટાડો થયો છે અને ગઈકાલની સરખામણીમાં તે 1400 રૂપિયા પ્રતિ કિલો સસ્તું થયું છે. આ ઘટાડા પછી ચાંદી હાલમાં 94,800 આસપાસ રહે છે. સોનાની કિંમતમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને તે ગઈકાલની સરખામણીમાં લગભગ 200 રૂપિયા સસ્તું થયું છે અને 72,000 રૂપિયાની આસપાસ પહોંચી ગયું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.